અને ભગવતી જોગમાયા માં આવે અને બધાનો ભાવ છે એટલા માટે જગદંબા મોગલને ભાવથી યાદ કરવી એટલા માટે વિપુલભાઈ ભગવતી માં આવ્યા છે અને માતાજી થોડું ઘાયલું છે એની ભગવતી માને યાદ કરવી. જ્યારે મારી વેણ જાય એ પણ મારી મોગલ કે મારા વેણ નો વટાવ જાવા નો દઉં મારા મૂળ ધરાય ના પાદરમાં પાદરમાં.
વાલા એ લાજા મારી વાલબાઈ ના કાપડા, મારી મેડાની માંગલ, મારા એ મૂળ ધરાઈના સીમાડે, મારા એ ચારણોના નિહડાની માતા, મારી માંગલ તન કોણ મનાવે મનાવે.
હા અજય ભુવા, આને જગતની માલિબા મારા પૂંજરું આપવાના વ્યવહારની જગદંબા માંગલ આવ્યા છે ને, મારા ગઢવીના કુળની માલિબા ભગવતી મારી મેળાની માંગલ બેઠા છે. મારા મૂળધરાના સીમાડાની માલિબા મારા પૂંજરું આપવાનો વ્યવહાર એ ભલામણા એક જ્ઞાતિ નહીં, ભલામણા 18 જ્ઞાતિ આવી જાય અન મન નમી જાય અન માંગે એ પેલા જો આપી ન દઉં ને તેથી તો મૂળધરાના સીમાડાની માલિબા હું પૂંજરું આપવાનો વ્યવહાર મેળાની માંગલ નો હોય બાપ.
મારી કોઈ લાગ્યો મારી કોઈ લાગ્યો આવી રાગ માને મન વાલબાઈ ના કાપડાની મોગલ ને જોયું જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં. અને સાહેબ
જય હોય જગદંબા.
મારી વાલબાઈ ના કાપડાની દેવી બોલે બોલે, મારી મોગલ બોલે બોલે.
આ ભવદીપભાઈ
અને બોલે હો, જેમ અમારા નીલાભાઈ કીધું ને કે એક સમાજ નહીં 18 વર્ણની મારી પાસે મારી માલબાઈને કાપડાની મોગલ આવી હોય. એ જગતના જોંગની માલપા મૂળ ધરાયના પાદરમાં કોઈ લાગ્યો લાગ માંડવા આવે, કોઈ ભાગ્યો ભાગ માંગવા આવે. અને ભલામણા સાહેબ મૂળ ધરાયના પાદરમાં રહેતા હોય, ગમે પારકા ગામના પાદરમાં રહેતા હોય, પણ મૂળ ધરાય હામું નજર માંડી અને એટલું કહીને ક્યાં ગઈ, એ મારી વાલબાઈના કાપડામાં આવેલી ગાંડી મોગલ. અને ભલામણા જો કદાચ અડધી રાતે ટકોરો કરે અને મારી મોગલ કે હાલી નો નીકળું તેથી તો ગઢવી ચારણના નેહડા મોગલ નો હોય બા.
અને મારા મૂળ ધરાના સીમાડાની માલિપા ભવજીભાઈ, આના તો અનેક દાખલા. હમણાં થોડાક સમય પહેલા ભગવતી માનો તરવેડો હતો અને ઠેઠ મુંબઈના ડોક્ટરે ના પાડી દીધી હતી કે આ દીકરીના પેટની માલિપા સંતાન નહીં થાય, કોથળી નથી, આ દીકરીના પેટની માલિપા આજીવન સંતાનની પ્રાપ્તિ નથી.
હા,
અને તેજી મૂળધરાના સીમાડાની માલિપા એ દીકરીની આખરી માલિપાથી આંસુના ટીપા પડી જાય ને તેજી મારી મેળાની મોંગલ આય મારા પૂંજરું આપવાનો વ્યવહાર મારી મોંગલ બોલી હતી મારા ગઢવીના સારણોના નેહડાની માલિપાથી કે જાજા મારી દીકરી આજ મારા નેહડાની માલિપા મારા મૂળધરાના સીમાડાની માલિપા જો મારા નામના આહુડા પડ્યા છે ને, આ દુનિયાના ડોક્ટર ભલે છૂટી પડે, દુનિયાના ડોક્ટર ભલે ના પાડી દે, પણ દીકરા તો આપું, પણ એક નહીં, જો એકે ઝૂડવાનું આપું ને તેથી તો પૂંજરું આપવાનો વ્યવહાર હું મેળાની માંગલ નો હોય બાપ.
અજયભાઈ ભૂતિયા પોયલા 151 રૂપિયા મારી માંગનો માંડવો થાવ બાપ. ધન્યવાદ.
મારી વારિયાને એ પારણા બંધાવે મારી મૂળ ધરાઈના એ શમાડે મારા પૂંજરું યાપાનો વ્યવહાર, મારી વાલબાઈ કાપડાનો વ્યવહાર, મારી મેડાની મંગલ.
પણ વેણ જાય હે મારી દેવી વેણનો વટાવ મળી જાય નહીં જાય નહીં જાય.
આ વોન્ટેડ
હા વલ્લભભાઈ, હા હા નિકાળા
આવલો ભાઈ, હે જાદુ આવે મારી રામજીની દેવી.
મારી દાયા રે,
હા છોડો રાજા,
મારી દાયા બાવડા એકડી મારી વાલબાઈ ના કાપડે આવેલી દેવી કે મેલું નહીં, મેલું નહીં, મેલું નહીં, મેલું નહીં માં.
અને સાહેબ આ ઈ ધર્મ છે, જ્યારે કળજુગની માલપા એક વખત રીજી જાય ને, જગતના ચોકની માલપા રીજી જાય ને સાહેબ, મેલડી હોય, મોગલ હોય કે પછી અત્યારે મામા હોય, ત્રણ એમ છે વિપુલભાઈ, એમ એમ ને એમ. મોગલ હોય, મેલડી હોય કે મામા હોય, સાહેબ જ્યારે કળજુગની માલપા રીજી જાય તો રાજા બનાવી દો,
હા ભાનુભા,
પણ એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય. હા, નજરે જોયા દાખલા હો ભાઈ, એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય.
હા ભવદીભાઈ.
જેથી હું પણાનો અહીંયા પાવર આવે ને તેથી ભલામણા માતાજી મોગલ બોલે કે હવે હા ભલે મારા દીકરા છે. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. જોજો મારી વસ્તી મારી માતાના કયામાં ઉભા રહેજો, માણા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં.
અને જગદંબા ભવદીભાઈ ભીખ તો મંગાવરાવ્યો, પણ જેની જેની પાસે આમ હાથ લાંબો કરીને વાટક્યો લાંબો કરે ભીખ માંગવા માટે, અને મારી જગદંબા કે દીકરા માણાનો ગુનેગાર નહીં, મારો ગુનેગાર છો. કદાચ કાળા માથાનો માનવી એનો ગુનેગાર બન્યો હોય ને તો તને છોડી દે, પણ જગતની માલપા મારો ગુનેગાર છો. માણા તો કદાચ મૂકી દે, પણ હું દેવ છું, દુનિયાની માલપા મૂકું નહીં.
બોલો બોલો માં. અને હવે ઘડીક બધાને વિનંતી કરી, ઘડીક શાંતિ રાખજો મારો બાબલ્યો.
જહો દેવી,
મામા
વાહ દેવી,
મામા મામા
જય હોય મારે.
જો જો માં જગતની માલિપા માણાના ગુના કરવા બહુ સારા છે હો, પણ જગતની માલિપા દેવનો કોઈ જ શાળો ન હોય. અમારો ભાઈ કે ને ભાઈ, દુવા બધાયની લેવાય પણ બદુવા કોઈની ન લેવાય હો. અને જેને જેને બધાયની બદુવા લીધી છે અને જે જે માનાના ગુનાની માલિપા આવી જશે, જગતની માલિપા ભિખારી તો બનાવવું, હાથની માલિપા વાટક્યો લઈને ભીખઈ મંગાવરાવું, પણ જ્યાં જ્યાં ભીખ માંગવા જા અને આમ હાથની માલિપાથી વાટક્યો લાંબો કર અને ત્યાંથી ભીખ.